જય દ્વારકાધીશ, રાધે રાધે. તો હવે આપણે જવાનું છે ગોકુળથી વૃંદાવન. રાતના વાગી ગયા છે બાર. અત્યારે પ્રેમાનંદ સ્વામી જ્યાં આવે છે ત્યાં આપણે રોડ ઉપર એના દર્શન કરવા જવાના છે. કયું કીધું તું, નામ ભૂલી ગયો, કયો આશ્રમ યાદ આવી ગયું, રાધા કેલી કુંજ આશ્રમ, ત્યાં જવાનું છે. વૃંદાવન પ્રેમ મંદિર છે એની પાછળની ગલીમાં છે એવું મેં જાણ્યું છે. બાકી આપણા નસીબ, આપણો કંઈ પ્લાન હતો નહીં, પણ આપણી ઈચ્છા બહુ હતી એટલે આપણે તત્કાલ નક્કી કર્યું. અહીં સુધી આવતા હતા, મેં કીધું જઈ આવીએ એમ. બાકી ઠંડી કે એક બાજુ મારું કામ, અને મેં કીધું મારું કામ, આપણે જોવા જવું એટલે જવું ને દર્શન કરવા એટલે કરવા. ચાલો, હું એક નહીં બધાને ઉઠાડ્યા, તૈયાર થવા લો દર્શન કરવા. રાધે રાધે. તો આપણે ગાડી બંધાવી છે, પ્રાઇવેટ આવી ગઈ છે. જો રહીશ કઈ છે ગાડી, તુફાન. રાધે રાધે હો. હમણાં સીધા વૃંદાવન બધાય. રાતના વાગ્યા છે એક, સાડા બાર એક જેવું થઈ ગયું છે. ભાઈ ઠંડી છે ગજબ એમ, દિલ્હીની ઠંડી બોલે દિલ્હીની. ગાડી છે નવે નવી, જો હજી ફૂલડાએ કાઢ્યા નથી હો. હા, આપણો સમાજ દેખો રેડી થઈ ગયો છે બધે તૈયાર. રાધે રાધે, રાધે રાધે.
राधे राधे। एक ही बैठेगा यहाँ पे तो कैसे बैठे? चलो चलो બેહો મતો હાલે.
દર્શન થવાના છે. ભૈયા યહાં સે કિતના દૂર હોગા? ત્રીસ કિલોમીટર. ઓકે. ટ્રેનની બસ અત્યારે આટા મારે છે ભાઈ. જામનગર વાળા અહીંયા પહોંચી ગયા. જામનગર, જામનગર, જામનગર. આ ઝાકરને લીધે દેખાતું નથી કઈ. સાઈ યમુનાજી નદી. વાહ ભાઈ વાહ. રાતે એક્સપ્લોર કરવા નીકળી ગયા બધા અત્યારે ગોકુળમાં, વૃંદાવનમાં. રસ્તો તો સારો છે, વાંધો નથી.
આખું ગોકુળ મૂકવા આવે વૃંદાવન.
હાઈવે ચડી ગયા ભાઈ વૃંદાવન વાળો.
લો, વૃંદાવનમાં એન્ટર થઈ ગયા છે ભાઈ.
दूर रखनी पड़ेगी।
હા, ટ્રાફિક જા બધી એની જ છે અત્યારે.
ना, परिक्रम करता है।
હા હાય.
वो आगे एक आश्रम है इधर, वहाँ से निकलते हैं।
हाँ हाँ,
आगे एक केली कुंज आश्रम है, उधर तक जाते हैं।
केली आश्रम तक जाते हैं।
आप यहाँ से वहाँ तक कहीं पे भी खड़ा हो जाए,
ओके,
ना हो ना ऐसी जगह
भीड़ तो सभी जगह रहेगा।
भीड़ तो रहेगा ना।
यहाँ से निकलेगा भैया।
तो हम कहाँ खड़े रहे वहाँ आगे? इधर ही।
खड़े हो जाओ, अभी रस्सी लगेगी, रस्सी के पीछे ही रहना है।
अच्छा, रस्सी लगेगी ना।
अभी रस्सी लग रही, सेवादार आ रहे हैं।
તો અહીંયા ભાઈ પ્રેમાનંદ સ્વામી આવશે. પ્રેમાનંદ બાબા રોડ ઉપર નીકળે, ત્યાંથી એક કિલોમીટર નીકળે તો આમ આગળ જાય એવું કે બીજું એક આશ્રમ છે ને ત્યાં સુધી. રાધે રાધે. ચા પીવી પડે ને યાર, ઠંડી ચડી ગઈ છે બહુ.
ચા પીવી હજી તો. કેટલા વાગ્યા હે?
એક વાગ્યો હે ને ટાઈટ એટલે ભૂકા કાઢ નાખે એવી ટાઈટ છે યાર, ગજબ ટાઈટ.
ટાઈટ ટાઈટ ચડી ગઈ ટાઈટ.
બાકી રાધે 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 રાધે.
राधे राधे। बड़ी ठंड लग रही है।
પબ્લિક તો જો યાર, આવી ઠંડીનું બતાવ બતાવ.
पब्लिक जो सब लोग राधे राधे दर्शन करने के लिए दो बजे निकलते हैं, एक बजे सब ठीक ठाक कर देते हैं। राधे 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 राधे। श्री कृष्ण वासुदेवाय परमात्माय परम कृष्णाय गोविंदाय नमो नमः।
ભાઈ આપણે તો ફોટા લઈ લીધા છે, આનું અલગ જ વસ્તુ છે એમ. જો આ રીતે દોયડા બાંધી દીધા છે અહીંયા.
और पीछे ही दो मीटर, पीछे ही दो मीटर।
આ બુલેટ કોનું પડ્યું છે વચમાં? હે,
યુપી થી મૂકી દીધું.
એના માણસોનું છે ને.
ના ભાઈ ના, યુપી વાળા લઈ આવ્યા છે.
ઠંડી ગજબ છે તો એ લાઈનમાં ઊભી છે પબ્લિક ક્યારની. ઠંડી એટલે વાત જવા દઈએ એમ. બે વાગો આવે, બે વાગે આવે ગુરુજી, પણ બહુ ઠંડી છે એમ. વગાડો ભાઈ મંજીરા.
तीस रुपए का एक है, पचास का दो।
વાહ ભાઈ વાહ. રાધે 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 રાધે.
पीतल का साढ़े चार सौ रुपये का आएगा।
વાહ ભાઈ વાહ, બઢિયા બચતા હે. વગાડો. રાધે રાધે, રાધે રાધે.
રાધે રાધે. આને શું લગાડ્યું? ભગવત કે ચૂનો?
એ કેમેરામેન છે એનો કેમેરામેન.
ચૂનો દૂધિયા દૂધિયા કલર નો ચૂનો.
શું લગાડે? ભભૂતિ લગાડી, ભભૂતિ.
ના, એ શિવપંથમાં નો ચંદન.
રાધે રાધે. જોયું ને, ફૂલ બંદોબસ્ત છે હો ભાઈ. દેખો તો ભાઈ, રોડ સાફ થાય છે હમણાં, નીટ એન્ડ ક્લીન બધું થઈ જશે, રોડ બોર્ડ ને કમ્પ્લીટ બધું.
ના, કોક રંગોળી, અમુક લોકો જો રંગોળી બનાવે, જાડો કચરો લ્યો.
આવી રીતે બધા ફૂલ નાખે રંગોળી થશે. આગળ તો રંગોળી થવા માંડી છે જો. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે,
રાધે રાધે.
રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે.
આ બધા જાત
આવો રાધે રાધે.
વગાડ દઉં તમારા માટે.
અરે કઈ વાત. હા,
ક્યાં આવ્યા?
રાધે રાધે.
હા હા, એ રે સ્વામી
અંકિતા તો જો અહીંયા આગળ આવતી રે.
આરી જો લાઇટિંગ છે.
એ આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
એ રાખો તો ખરા. આ તારું આ સ્ટીકર નીચે રાખ, માં જોવા દે ને.
રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે,
આને ઊંચું કરતી ને ના તો રોજ રવેડી નીકળતું હોય એવું લાગે રાધાનું.
રાધે રાધે, રાધે રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે.
રાધે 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 રાધે. ચલો ભાઈ, મસ્ત દર્શન થઈ ગયા છે ને હવે આપણે પાછા હોટલ તરફ વયા જાય. પણ બહુ મજા આવી, મજા આવી ગઈ એક. તમને કઈ હું કહી ના શકું એટલી મજા આવી એમ. રાધે રાધે. જો ફોટા વોટા લીધા છે, બાકી બહુ મજા આવી એમ. બહુ પબ્લિક હતું અત્યારમાં, ઠંડી એટલી છે, રાતના અઢી ત્રણ વાગી ગયા, પણ કે ને કે આસ્થા શ્રદ્ધા the best. Shri Krishna Ashram આ છે પ્રેમાનંદ મહારાજની કુટીર. અંદર અહીંયાથી એન્ટ્રી થઈ હતી, પછી આ બાજુ રોડ ઉપર બે કિલોમીટર ચાલીને અત્યારે નીકળે. ઓહ, ઠંડી બહુ છે, ઠંડી. રાધે રાધે.
કે એને બિચારા બધા ગયા હેરાન કરવા. અમારા ગામ આડું આવતું હતું ને, ઈ ચાર પાંચ વાગ્યા સુધી જાગ્યા. અને બાયુએ અમને એવા હતા તો ચાર વાગે પહોંચ્યા ને રાતે, તોય ફ્રૂટ ને પીવડાવ્યું.
ઠંડી લાગી ભાઈ. રાધે રાધે. મજા આવી ને? ફૂલ મજા આવી. તો ફાઇનલી છે ને ભાઈ રૂમે આવી ગયા. તો આવી ગયા હતા પાછા હોટલે. પણ આજની ટ્રીપનું હું એક માણસને ક્રેડિટ આપવામાં આપું છું. તો thank you હો ભાઈ, તમે મને ક્યાં લઈ ગયા. રાધે રાધે. આ એક તમારું ઋણ રહેશે લાઈફ ટાઈમ મારા માટે. બાકી પાર્થભાઈ તો હે જ, ઘોડી લઈને અમે બે ભાઈ ગમે ત્યાં નીકળી ગયા. હવે નીંદર નથી આવતી, ઉડી ગઈ નીંદર. સવારે જાવું ને હવે આપણે કા Banke Bihari. Good night, Radhe Radhe.